રાજને દરબાર આવો, રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે સેન્ડલ આવજે રે.
એ આજે પ્રધાન બોલાવે સેન્ડલ આવી રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પ્રધાન બોલાવે સેન્ડલ આવી રે.
હા સેન્ડલ, વાહ.
પ્રધાનભાઈ, હવ શું અત્યારે બોલો યાર?
હા સેન્ડલ આવી, એટલે પણ ઘા કરી આવ્યો.
આવું જ પડે ને.
બોલાવવામાં એવું છે કે રાજમાતા પાસે જય શ્રી કૃષ્ણ કરતો હોય, પછી મારી પાસે આવી.
રાજમાતા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું અત્યારે બોલાયા?
બોલાવવામાં એવું છે કે આપણા મહારાજા હે ને
હમ
જંગલમાં ભોળાનાથ શિવ શિવનું તપ કરવા ગયા હે, તો તમારે એમને ગોતવા જવાનું.
હા, ગોતવા જવાનો તો હું એકલો જઈશ?
તારો અહીંયા નથી કોઈ?
વાય વાહ હે.
હા નહીં, બીજો તારો ભાઈ છે નાનો, તો એને બોલાય.
હા, એ હાજે ગાંડા ગોડે રખડે હે. બોલો બોલો.
હા તો બોલાય લે, બોલાય લે.
હે આજે સેન્ડલ બોલાવે મેન્ડલ આવજો રે. હે આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, સેન્ડલ બોલાવે મેન્ડલ આવજો રે.
એ આજે સેન્ડલ બોલાવે મેન્ડલ આવ્યો રે.
આયો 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 મારો ભાઈ આયો.
હયો રાજને દરબાર આવ્યો, રાજને દરબાર.
લાવ રામ
રામ રામ.
હારું ને
હું હું હાકરો ઇલ્યા
હાથ પાડો પડે એવું હતું.
કા
રાજા શિવના ચરણે ગયા ને ને મેં ગોતવા જવાનું છે આપણે ત્યાં.
તે ગોતવા
હા,
શિવના ચરણે ગયા
ગયા તપ કરવા ગયા.
તે તું જા,
બે જાવી તો.
બે જાવું હે,
હા,
હાલી નહીં આવું તને કહી દઉં.
આપણે ઘોડા મેકલીશું ને?
ઘોડા લઈને હાંડિયો કરવો પડશે.
હો, ઘોડા લઈ લઈશું.
હા ચાલ,
તું બસ ઘોડો હારો લેજો.
ઘોડો હાલો જ લેવાનો હોય.
એ હારું હાલ.
હાલ હાલ હાલ, ઘોડા લેવા દે. હાલ.
આવ્યો તાર ભાઈ આવ્યો?
હા આવ્યો
આયો જ તેને જો જો
એટલે કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ જ હોય ને
તો પછી
હા તો જાઓ ગોતતા આવો.
એમ નામ જાવું.
હું
તો
ઘોડા બોડા જોઈશે ને અમારે.
જોઈશે, માંગી લો.
તઈ
હાલો
હે પ્રધાન અમને ઘોડ લાયા કોને, અમારે જાવું રાયની ગોતે.
હે દાસી અમને ઘૂઘરાયા આપો, અમારે જાવું રાયની ગોતે.
હે
એટલે હું તો ગોળ ભગાડવાની તૈયારી કરતો તો.
હોય નહીં. કામ આવી ગયા ને ઘોડાની?
હે,
ઘોડા આવી ગયા કે ન આવી ગયા?
ચાલો ઘોડો જવા દે.
હું નહીં દઉં.
આ તો આ લંગડું હે લ્યા, લો ટાંગો આવે
એમને તને કીધું જ તું, મેં કે હારો ઘોડો લઈ લીજે.
એવું. એ ઘોડો મને દે.
ના ના, આ નો દઉં ને.
એ આ ઘોડો જોતો તું કેવો હે? આ જોતો તારા જેવો હે હાવ.
લંગડો. એટલે લંગડો છે ઈ ના હાલે.
આવો નો હાલે.
વિકે વિકે બાજુ.
ઓળણ કે ઘોડો બદલાઈ દે મને.
એ ઘોડો બદલાઈ દે, લંગડો આવી ના હાલે.
હું કેમ દઉં? પેલા લઈ લેવો જોઈએ ને.
આ વાંધો નહીં, હાલ હાલ તું આગળ હાલ હો, હું અહીં હાલો.
હાલ. હો હા.
હાલ.
નાટક કરવાની બહુ મજા આવે રે.
હે સેન્ડલ મેન્ડલ બંને ચાલિયા રે, ચાલ્યા રાયની ગોતે, ચાલ્યા રાયની ગોતે, સેન્ડલ મેન્ડલ બંને ચાલિયા રે.
એ એ એ એ ઘોડું, એટલે ઘોડું મરી ગયું. એટલે આ તો કાઢે ઘોડું,
એટલે હું થયું કેનો? તે તને કીધું તો હારો લઈ લે. મેં કીધું હું થયું તાર? હું આમ ગયો ગયો,
ઘોડું મરી ગયું.
લંગડો થઈ ગયો. અમારે રાખજે. લાય, તારી પાસે હરખું આવતું જ નથી.
એટલે એ આટલું એટલે એ કે લંગડું પીડ્યું એ છે કે
હમણાં જોવું. હાલ તું આગળ હાલ. હાલ.
આ કોકને પૂછ્યું હોય કેમ થાય?
પૂછી લેવી.
આ ફોડું થાકી રહ્યું હે.
થાય ગયું હોય ને
મને પાડ્યો, તને પાડ્યો.
તઈ મને બે ગરોટિયા ખવડાવી દીધા.
અરે મને ઓલું ઓલે આ પાણો કેવડો મોટો ઊંધો નાખી દીધો.
હા, હું તો નાખી દીધો ને.
તો તો હું કહું, હા કે ને લે ને
હું તને શું કહું? ઓયા જઈને પૂછીએ.
પૂછ્યું
હા પૂછીએ, હું આમ બેઠો હો.
બેવાન નહીં.
તે
આ જંગલ હે, દીપડા હોય,
એટલે હું અહીંયા બેઠો તાર નજર રાખી.
નજર રાખી
હા, તને મારે તો હું અહીંયા બેહીશ.
તો હું નથી જવાનું. જા, હું હું અહીંયા બેહું, જા.
કા ના ના, હું અત્યારે બેઠો હો.
તો હું જાઉં જાઉં
જા,
સારું હાલ.
જોજે, ધ્યાન રાખજો હો. ઘોડો આમ હરખો મૂકી દે.
ઘોડો મેકીને જાઉં,
હા, ન ક્યાં પાટો મારે ક્યાં જઈશ?
કોણ રાખશે મને? એ તું રાખીશ?
આય આય આય, હા, બે ઘોડા બાંધી દઉં.
તું રાખીશ? ભાઈ
હાલ
કેટલી બાજુ રહું?
હાલો, જાને એમ નામ.
માણા છે એ બાજુ?
આ જોઈએ જ ખરા.
હા તો જવું ક્યાં હોય તો નકરા બાવરા હે.
બાવરાજ છે તો થોડુંક હાલવું પડશે પછી.
સાહેબ
થોડુંક આગળ છે.
આ ગોરડનું હે લાગે,
મન ગરોડનું નથી લાગતું, હારમાનું છે.
ધર્માનું હે.
તઈ
એટલે આ તો હલે હું કઈ ગયો આમ તો
હા, હું કઈ ગયું હે? તો એક ઠેબુ ઠોક ને.
આ માણા હે, આ હે તો
એટલે હેઠા એ તું પૂછી લે, હું બેઠો નજર રાખી.
માણા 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 ઘોડા ઘોડા માણા માણા.
આ ઘોડા ક્યાં મેકીને આવું? માણા માણા,
હા માણા માણા
ધ્યાન રાખીને પૂછજો. એ
માણા હે.
તને ખબર, તું પૂછવા આવ્યો હો? લે
એટલે આને કીધું ક્યાંય નથી થતું.
નથી થતા? જોજે હમણાં હું હું પૂછી આવું.
એટલે આ આ તો રાવણે
તું હવે પૂછવામાં વાર લગાડે.
તો હું બેઠો, હું બેઠો.
હે, તું બેઠો?
હા
હા તો હું પૂછીએ વાલ.
તો બંદૂક લીધી હતી, ભૂલી ગયો ને?
ના, ભૂલી ગયો.
તારા કામમાં જ આવા હોય.
ધ્યાન રાખજો.
હું લાયો હોય ને
હારે લે, મારે ખીરકી પીવાની એમ નામ પડી રહી
સિંહ દીપડો બીપડો હોય ને
તો તને હાથ પાડીશ હો.
એટલે હાથ કેમ પાડવાનો?
હું એમ નો કહેવાય. આય ભાઈ આય એમ કહેવાય ને.
હારું હાલ હાલું, બંદૂક બંદૂક ભરીને ઊભો રહો.
અત્યારે રહી છે.
હાલ.
એટલે આ કોક છે હો, થળિયું છે. કઈ ગયેલું ખરા? હા, હરખું હરખું. એટલે એમ કેમ કરે? હમ તું જા, હવે હું નહીં જઉં. ના, માણા હતું હોય નહીં. હાલ બે જાય, હાલ હાલ હાલ.
ઓલા બેન હમણાં ઓલે કે છે હે.
હા તો હા જતો. બોલાય બોલાય. હટ હટ હટ.
એ
એ અમાર મહારાજને જોયા હતા?
અમાર મારે
એટલે અમાર મહારાજને જોયા હતા?
તમે બે શું લેવા આયા? કે
મહારાજા ગોતવા આયા.
કિલો લોટ લઈને ભજીયા બનાવાયા.
લે હા,
મહારાજાને ગોતવા આયા? તો તમે બે ઓળખો હો?
લે,
અમને જેવા તેવા ઓળખવી
નાના છે મોટા ખાધું એમનું
અને ઓળખવી નહીં તઈ
ઓળખો હો? તો મન ન ઓળખો?
ના.
આવડું મોટું દાઢું કે ન બાવાજી ઉઠ્યો કે મનનો બાવો હે કોણ હે
હા, એને કરતા આપણે હાથ લાગ્યું નહીં.
ન ઓળખો એમ ને મને તો હું જ તમારા મહારાજા.
ના, એમ ન માને, એમ મનાય
કે મહારાજા
કઈ ખાસી નિશાની આપે તો આપણે કહેવાય.
એવા મહારાજા હોય આપણે
નો જ હોય એટલે હાસી નિશાની મગાય તો ખબર પડે આપણને.
નીચેની મેં
નિશાની માગવી જ પડે ને, કેમ નામ આપણને ક્યાં ખબર પડવાની? આપણે
નિશાની જ. અરે અહીંયા મારી સામે આવીને બોલો ને, શું જોઈ બોલો?
અમને કઈક નિશાની આપો તો ખબર પડે.
એમણામ નહીં માનો એમ ને?
ના,
નિશાની દેવી પડશે
નિશાની દેવી જ પડે ને.
તો સાંભળો. આજ લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે, એ સગુણા હૈયા કેરો મારે હાર, લાસા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
બાપુ એ બાપુ,
બસ, એ સેન્ટર મેન્ટલ ઊભા થઈ જાઓ બે, હાલો.
અમને માફ કર્યા ને તો બતાવી.
અરે માફ કરી દીધા, થઈ જાઓ ઊભા.
એ બતા એટલે ઊભો થા.
એ હું
કઈ નથી, કઈ નથી, કઈ નથી. તમે
બાપુ, અમે તમને ઓળખા લેવો.
હવે ઓળખી લીધો ને?
હા,
ઓળખી ગયા.
તો તમે બે શું આયા અહીંયા?
તમને ગોતવા.
તમને ગોતવા થયા હતા.
અરે ના રે કે માતાજી કે લેતા જાવ છો.
મને ગોત.
માર ઘોડમ બાઈ જાવ, માર ઘોડમ બાઈ જાવ. તાર ઘોડું ભાંગલું હે ભાઈ,
તો ઘોડું બદલાઈ લીધું છે પાછું.
ભાંગલું ઘોડું લઈને આવે છે.
હે સેન્ટલ મેન્ટલ, તમે બે હે ને જાઓ ઘોડા લઈ અને રાજમાં જઈને જાણ કરો કે હમૈયાની તૈયારી કરીને રાખે, મારે હાલીને આવવાની બાધા, હું આવું વ્યાવ.
હા હા, ભલે હાલો હાલ.
કાંઈ વાંધો નહીં. લે ને ઘડીક ડિસ્કો કરતો હતો ને.
તો કરવો હે નથી થાય તો હાલ.
હજી નથી થાય ગયો કાંઈ. તો
આયા
પ્રધાનજી આયા મહારાજી હાલ આવે હે.
કેમ હાલી ના આવે?
આમે કરીને તૈયાર રાખો તે હાલ આવે કે તૈયારી કરીને રાખો.
હા, કઈ વાંધો નહીં, તમે ઘોડા ઘોડા હારીમાં બાંધી દીજો ને હવારે ઇનામ લઈ જજો. નીકળો
એમ નહીં, તમે બાંધી આવો માં
નીકળો, તમે ઘોડા ઘોડા હારીમાં બાંધતા જાઓ. હાલો,
લ્યો.
હવારે હવારે.
હે શેરી વડાવું સજ કરું ને ઘેરે આવો ને. હે આંગણીએ પથરાવ ફૂલ સ્વામી ઘેરે આવો ને. હે શેરી વડાવું સજ કરું ને ઘેરે આવો ને. હે આજે મારા રે સ્વામીના મુખડા હર
દેખાય. એ કરો સ્વામી તમાર દિલડાની વાત, મારા રે સ્વામીના મોકળા હરખ દેખાય.
અરે કેમ સતી? સતી, હું શિવના ચરણોમાં ગયો, ભગવાન શિવનું તપ કર્યું. ભગવાન ભોળાનાથ મને પ્રસન્ન થયા અને કીધું, હે અજમલ રાય, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ તમારા દુખડા ભાંગશે. અજમલ રાય, સવા શેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જાળી લેજો, પ્રભુને જમાડીને જમજો. તો સતી, મારે દ્વારકા જવું છે, મને લાડુ વાળી આવો.
અરે સ્વામીનાથ, ઘણા ટાઈમથી વનમાં ગયા છો, થાકી ગયા છો, બે ઘડી આરામ કરો, હમણાં લાડુ બનાવી આપું છું. હે આજે બેઠા રે બેઠા રે સતી લાડુ રે વાડે, હે વાડવા પૂરે પૂરા પાંચ, બેઠા રે બેઠા રે સતી લાડુ રે વાડે. હે આજે ચોખા રે ઘીના રે લાડુ વાડવા રે, હે વાડવા પૂરે પૂરા પાંચ, બેઠા રે બેઠા રે સતી લાડુ રે વાળે. અરે સ્વામીનાથ, આ સવા શેર ઘીના લાડુ પ્રભુને જમાડીને પછી જમજો. સાથે જળ જમનાની જાળી આપું છું, પ્રભુના પગ ધોઈને શરણામત લેજો અને દ્વારકાથી વહેલાસર પાછા પધારજો.
અરે બહુ સરસ. એ આજ હરખે ઉમંગે અજમલ ચાલી, અરે એ ચાલ્યા દ્વારિકા મોજાળ, ચાલ્યા દ્વારિકા મોજાળ, યાદ હરખે ઉમંગે અજમલ ચાલી. અરે
હાલો.
અરે કેમ પૂજારી મહારાજ,
અરે બોલો ભગત.
આ ભગવાન રણછોડ રાયનું મંદિર છે,
મંદિર તો રણછોડરાયનું જ છે.
તો મારે એમને થાળ જમાડવો છે.
થાળ જમાડો.
હા,
શેનો થાળ જમાડો?
લાડુ.
લાડુનો?
હા હા,
સાચું કયો? વધારે લાવ્યો ને?
સવા શેર ઘીના લાડુ છે.
ઘી ના હે?
હા, ઘીના.
તો તો જામો પડી ગયો. તો જમાડવા ને તમારે?
હા, જમાડવાના.
પણ આ શાંતિથી શેટા બેન જમાડજો.
અરે મારે શાંતિથી ને જમાડવા પ્રભુ.
આ મૂર્તિ છે, અમે પથ્થરની બનાવી છે માંડ માંડ કરીને, એટલે શેટા બેન બી જમાડી લ્યો.
હા હા,
મૂર્તિને અટતા પડતા નહીં કે.
ભલે, પણ છે તો રણછોડ રાય નહીં.
હા, રણછોડરાયની.
ભલે. હા,
તો આ શેટા બેન જમાડી લ્યો તમ તાર.
તો યા કંચન ઢાળ ધર કરી એ લાવે અજમલ.